તો આજનું મિત્ર નવા સ્પિનમાં
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે જો ગઈકાલની પરમ દિવસે ઇવેન્ટ આવી હતી અને થોડોક આપણે ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો, તો હું અત્યારે વિડીયો બનાવું છું મિત્રો. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. અને આપણે ચાવીએ છીએ લકી વ્હીલ. હવે આપણા લક ક્યાં સુધીના છે, આપણે ફ્રીનું સ્પિન એક છે એ મારી અને પછી આપણે જોઈશું કે આપણે આમાંથી શું બંડલ આપણે નીકાળવાનું છે, બરાબર. આ જો તમે બધા કેટલા કેટલા ડાયમંડમાં છે. તો પ્રથમ ફ્રીનું સ્પિન આપણે એક મિત્રો લગાડી દેવી. ચાલો હાલો મિત્રો, 99 ડાયમંડમાં, 99 ડાયમંડ. તો 99 ડાયમંડમાં શું લઈશું આપણે? આપણા લક જોકે સારા હતા. આ ભૂત ભંગલાવાળું આમ જોકે સારું છે અને
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
આ પણ તો કે પછી એમ જ તો નથી બહુ સારું. બંડલમાં જોર કરું તો ખબર પડે. તો મિત્રો એમાં નક્કી નથી થતું મારે કયું લેવું. જો આ 1400 ડાયમંડનો હતો, 1900 ડાયમંડનો હતો, તો આપણે 900 ડાયમંડ પિન કરી ચૂકવી. મારે બંડલ 99 ડાયમંડમાં બંડલ ફાઇનલ આપણે કાઢી લીધું. હાલો મિત્રો, તો આપણે આ 99 ડાયમંડમાં પિન લઈ લીધું છે, બરોબર. અને હવે આપણે એક બીજું એક લક જોઈએ હવે, કે દર વખતે તો ન જોઈએ. ચાલો 75માં આ 49 ડાયમંડમાં ઇમોટ છે,
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
તો આ જ લઈ લેવાય છે. બંડલ 99 રૂપિયામાં સારું જ બંડલ છે, તો લઈ લીધું આપણે આ પણ સરસ મજાનું. તો હવે આપણે મિત્રો જો કે છેલ્લું સ્પિન છે, હવે આપણે 80, ઓ 80માં તો ઇમોટ પણ જવા દેવાય નહીં. તો લકી રોયલમાં આપણા લક સારા છે મિત્રો. હવે જોકે 9 ડાયમંડમાં તો નથી ખબર, તો ચાલો ને હજી એક 9 ડાયમંડ 70માં કશું આપણે લેવાનું થતું નથી.
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
તો મિત્રો શું કરવું હવે? 60 ડાયમંડને બે, તો એક ચાલો એક પિન લગાડજો. 70માં હવે આપણે કશું જ લેવાનું થતું નથી. 49 ડાયમંડમાં આવે તો કાંઈ બીજું નવીનમાં એ સારું તો છે બધું. એ મોટે સારો છે, એ એક ઇમોટ પણ સારો છે, આ ઇમોટ સારો છે. તો આ ચેન્જ કઈ રીતે થાય એમ તો ખબર નથી આપને પણ.
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
તો એક ટ્રાય. તો અહીંયા વિડીયોને મિત્રો પૂરો કરી દેવી છે. આપણે ડાયમંડ બગાડવાના થતા નથી.